કોસાડી એજ્યુકેશનલ કેમ્પસ ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી. કોસાડી એજ્યુકેશનલ કેમ્પસ ખાતે કાર્યરત ગુજરાતી માધ્યમ શાળા, અંગ્રેજી માધ્યમ શાળા તથા I T I વિભાગ માટે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી જી એમ વસ્તાનવી સ્કૂલ ખાતે થઈ હતી. આ પ્રસંગે કેમ્પસના ટ્રસ્ટી શ્રી હાફિઝ સાદ જાડા, હાફિઝ મોહમ્મદ જાડા, ગોરાભાઈ ભાણા, ગુજરાતી માધ્યમના આચાર્ય શ્રી મોહમ્મદ તારીક શેખ, અંગ્રેજી માધ્યમના આચાર્ય તબસ્સુમબાનુ કુરેશી, આઈટીઆઈના આચાર્ય તાહિરભાઈ પટેલ, કોસાડી ગામના અગ્રણી યુસુફભાઈ જીભાઈ તથા અયુબભાઈ માછલિયા, ફારૂકભાઈ, શોકતભાઈ, ઉસામાભાઈ, ઇન્જેમામભાઈ જીભાઈ તેમજ શિક્ષકગણ, ગામવાસીઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી માધ્યમના આચાર્ય મોહમ્મદ તારીક શેખના વરદ હસ્તે ધ્વજવંદન થયું હતું. ત્યારબાદ દરેક માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા વક્તવ્ય, અભિનય વગેરે કાર્યક્રમો યોજાયા હતા. યુસુફભાઈ જીભાઈ કાર્યક્રમના પ્રમુખ રહ્યા હતા તેમજ પ્રસંગ અનુરૂપ વક્તવ્ય રજૂ કર્યું હતું. ભાગ લેનાર વિદ્યાર્થીઓ માટે ગોરાભાઈ ભાણા તથા યુસુફભાઈ જીભાઈ તરફથી રોકડ પુરસ્કારો પણ એનાયત થયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અબરાર અયુબ ખાન હકીમ તથા મારિયા નુરગતે કર્યું હતું. રિપોર્ટ ઇમરા ખાન પઠાણ, મોટા મિયા, માંગરોલ.